તાલાળાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડે તાલાળા સુત્રાપાડા વિધાનસભા મત વિસ્તારના વડીલો માટે વિનામૂલ્યે તીર્થયાત્રાનું આયોજન કર્યું છે. આ આયોજન અંતર્ગત તાલાળા તાલુકાના 2495 તીર્થયાત્રીઓને લઈ અને 47 બસો તાલાળાથી રવાના થઈ છે. તાલાળા બાયપાસ આગળ નમસ્તે ગુડ સર્કલ પાસે ગામડાઓમાંથી આવેલી લક્ઝરી બસો એકત્રિત થઈ હતી. ત્યાં નાની દીકરીએ ધારાસભ્ય ભગવાનભાઈ બારડને કુમકુમથી ચાંદલા કર્યા હતા. તીર્થયાત્રાના વાહનોનું પૂજન પણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્યએ બધા તીર્થયાત્રાઓનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર સંજયભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર અને પૂર્વ પ્રમુખ દિલીપભાઈ બારોટ સહિત ભાજપના જિલ્લાના આગેવાનો પણ હાજર રહ્યા હતા. તેઓ તીર્થયાત્રીઓને શુભેચ્છા આપવા આવ્યા હતા. તીર્થયાત્રીઓની 47 બસો સાથે સ્વયંસેવકો અને સેવા આપતા યુવાનોની 100 ફોર વ્હીલો ગાડીઓ પણ જોડાઈ હતી. જય દ્વારકાધીશ અને જય સોમનાથના નાદ સાથે તીર્થયાત્રીઓના બસના કાફલાને કેસરી ધ્વજ ફરકાવીને રવાના કરવામાં આવ્યો હતો. આ તીર્થયાત્રા ધારાસભ્ય ભગવાનભાઈ બારડના સ્વખર્ચે આયોજિત કરવામાં આવી છે.
ડોક્ટર સંજય પરમાર, ગીર સોમનાથ જિલ્લા ભાજપ અધ્યક્ષ. અમારા ભારતીય જનતા પાર્ટીના તાલાળાના ધારાસભ્ય ભગાભાઈ બારડ દ્વારા જે સિનિયર સિટીઝનો માટે તીર્થયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, એ સોમનાથથી દ્વારકા સુધી, એ ખૂબ જ સરાહનીય કાર્ય છે અને આમાંથી બીજા લોકો પણ પ્રેરણા લે અને સિનિયર સિટીઝનોને જે આ પુણ્યનું કામ કરે છે ભગાભાઈ, એના માટે હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.